જય સોનલમાં, જય મોગલમાં. મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new. સવારના સાડા પાંચ વાગ્યાના ઉઠી ગયા છે, કારણ કે અમારે અમરેલી જવાનું છે ડાયાલિસિસમાં. રાબેતા મુજબ જવું જ પડે, એમાં તો કાંઈ હાલે નહીં. એટલે વહેલા ઉઠી ગયા છે અને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. અત્યારે વરસાદ આવ્યો, ત્યાંથી પાણી પડે દેખાય.
અને બીજું
વરસાદ નથી આવ્યો ભાઈ, ટાંકો છલકાણો છે. મોટર ચાલુ કરી હતી ને એટલે ટાંકો છલકાણો, બાકી વરસાદ વરસાદ હમ આજ આદરા છે એમ ને?
હવે સાંજે આવે તો છ વાગે કેમ બે સાદરા.
તો શું લાગે છે, આવશે?
હવે કેમ ખબર, જેવી માને ભગવાનની ઈચ્છા.
ઇન્દુબેન, રેનકોટ ને બધું નાખી દીધું, ઠેલી બાંધી છે એમ ને?
હા, જો ઠેલી બાંધી દીધી રેનકોટની. એવું લાગે કે ઊભું રહેવાય, રેનકોટ પહેરી લેવાય અને ગાડી શાંતિથી હંકાય જો તને કહું.
હા, એ તો વહેલા મોડું થાય. હાવ શાંતિથી ચાલીની સ્પીડમાં જ હાંકું છું.
હા બસ. અને અટાણમાં વાદળા હોય તો
ભાઈ વાહે બેઠો હોય ને એટલે હું ગાડી હાવ એટલે હાવ ધીમી હાંકું, ચાલી પચાસ ચાલી પચાસ, એનાથી ઉપર નથી જતો. પછી બહુ મોડું થઈ ગયું હોય તો વાત અલગ છે, તો થોડીક ખેંચવી પડે, બાકી ધીમી જ હુઈ ગયા છે ભાઈ. જ્યોતિ, એ જ્યોતિ, જ્યોતિ, હવે પાંચ મિનિટ ને ઊભો થાય.
પાંચ મિનિટ.
એટલે
તમે ત્યાં સુધીમાં બધું કરી લ્યો ને બધું પણ હજી નાસ્તો
બધું તૈયાર થઈ ગયું છે, બધુંય થઈ ગયું.
ત્યાર થઈ ગયા બટા. હાલ ઊભો થા મારો દીકરો, ઉઠ.
અટાણમાં શું છે હવે?
અરે અટાણ નથી, હાલ મોડું થાય, હાથ થવા આવ્યો, પોણા હાથ થયા.
મમ્મી, કેટલા વાગ્યા? હા, શું કે પોણા હાથ થવા આવ્યા.
માંડ સ્લેબ ઠેરો એટલે ઠંડી હવા આવે.
એ સલેક્ટર ઠર્યું હોય બટા, આવીને સુઈ જાય છે.
રાતે ગરમીના અડધા થઈ
ઊભો થા, ઊભો
નહીં નહીં,
ઘડીક ઊભી જવા દો.
થા
બપોરે નથી થાય તારું ગરમી. હાલ ઊભો થા,
જ્યોતિ,
સવારમાં ઉઠવાનો કંટાળો આવે.
તો ઊભો થા, અટાણ જવું પડે. હાલ ઊભો થા, ઊભો થા.
ઉઠ ઉઠ.
મમ્મી એને ઉઠાડીને મોડું થાય.
ઉઠીને ક્યાંય જવાનું.
નહીં નહીં, ઊભો થા હવે. એટલે એ એ ગાંડા ઉઠ, ઊભો થા.
ઓય, આ તો માથે ઓઢી ગયો. હાલે
હાલો, માતાજીને પગે લાગીને બેસી જાવ ગાડીમાં.
ગાડીમાં બેસી જા.
હું તો વહેલા હારે તૈયાર થઈ ગયો, પાછો સુઈ ગયો. તમે આ બધું કરતા હતા આમથી આમ આમથી આમ, એટલે
ના ના, ઊભો થાય.
હાલ ભાઈ, હાલ ભાઈ, ઊભો કરો.
હું તો ઊભો થઈ જાય.
હાલ હાલ હાલ, ઊભો થઈ ગયો છે, આંખું છોડતો છોડતો. હાલો, મોડું થાય છે, નીકળવું ને.
વહેલો તૈયાર થઈ અને પછી સૂઈ ગયો.
હાલો નીકળી.
હમ
એને કે ભાઈને વાર લાગશે એટલે પહેલાં તૈયાર થઈ અને પછી સૂઈ ગયો પાછો, કે અટાણે
હમ
જે
સલેબ ઠેર્યો, ઠંડી હવા આવે છે.
મારે જે પાંચ મિનિટ સુવાનું હોય, તમે થોડીક મોડું કર્યું હોત તો.
હવે રૂમાલ પહેરી લે અને ટોપી નાખીને વળતા તડકો હોય તો.
હા, ટોપી છે અને રેનકોટ છે મારી પાસે, કોથળી છે. એવું લાગે ને તો ઠેલો નાખી દીજો, બે કોથળીઓ છે અને ક્યાંક ઊભું રહી જવાય.
ઓકે ઓકે ઇન્દુબેન, Thank you.
જય મોગલ.
જય માતાજી, જય મોગલમાં.
ખમા તમને બે ભાઈઓને મોગલના.
કામ વધાર્યું છે, ભાઈના ચશ્માનો દાંડલો તૂટી ગયો છે.
આમ કરવા ગયો ત્યાં તો હાથમાં આવ્યો, શું કરવાનું?
હવે બીજા પહેરી લે કા મારા પહેરી લે.
એના યુગના હાથમાં ચાલુ.
તમારે અત્યારે આ સારા હતા, આમ શું છે, સનગ્લાસ હતા.
હારા.
કા નીકળી ગયો?
તૂટી ગયો.
તૂટી ગયું.
લે,
ભાઈ, મારા ચશ્મા ભાઈએ પહેરી લીધા છે, થોડાક મોટા પડે છે પણ વાંધો નહીં.
મોટા તો બરોબર છે, એ વાત છે, પણ આમ થોડું બ્લુ બ્લુ દેખાય.
એ તો બ્લુ દેખાય ને, બ્લુ કાચ. બહાર નીકળું એટલે હેલ્મેટ પહેરીને જ જાઉં છું, સેફટી ફર્સ્ટ, બાકી બીજું બધું તો પછી. એટલે હેલ્મેટ હોય તો થોડીક સેફટી રહે. તો ચાલો મળીએ છીએ સીધા અમરેલી. ફાઇનલી પૂગી ગયા છે અમરેલી સિવિલ હોસ્પિટલે. તો કેસ કઢાવી લીધો છે ને હવે જાય છે અંદર. માટે ભાઈને અહીંયા પુગાડ્યો. રસ્તામાં બીપી લો થઈ ગયું હતું અને કોઈ પાછળ પકડીને બેસે એવું હતું નહીં, એટલે માંડ માંડ ધીમે ધીમે ગાડી હાકી અને અહીંયા હોસ્પિટલે પુગાડ્યો છે. હવે જોઈએ છે આગળ. ભાઈને ડાયાલિસિસમાં મૂકીને હું આવી ગયો છું બહાર અને અત્યારે બીપી કંઈક થોડુંક નોર્મલ છે, બાકી સવારમાં લો હતું, અત્યારે તો કંઈક સારું છે. તો આજ સાડા આઠે ડાયાલિસિસ શરૂ થયું એટલે બાર જેવું થઈ જાય આજે, તે થોડુંક મોડું ચાલુ થયું. સવારે કે હું પપ્પાને બોલાવી લઉં, પછી હારે અમે સુગરનું ને સોડિયમનું પાણી હારે રાખી, મીઠાનું પાણી, એટલે પીવરાવી દીધું તો વળી પાછું બીપી લેવલ થોડુંક આવી ગયું છે, એટલે અત્યારે કંઈ વાંધો નથી. અઢી કલાક જેવું રહ્યું છે. ઘડિયાળમાં વાગી ગયા છે બાર અને ડાયાલિસિસ પૂર્ણ થઈ ગયું છે. ભાઈ બહાર આવી ગયા છે. કેમ છે ભાઈ તબિયત પાણી?
એકદમ રેડી.
બીપી લો નથી ને?
ના રે ના, કાંઈ નથી.
તો હવે ધીમે ધીમે નીકળવું ને ઘરે નીકળવું ને ધીમે ધીમે.
હવે થઈ જા. હા.
વાદળછાયું વાતાવરણ છે, ધીમે ધીમે નીકળીએ ઘર તરફ.
બફારો છે, બફારો છે.
હે, બફારો છે હવે, અંદર એસી ચાલુ હતું એટલે ને.
ત્યાં અંદર સારું હતું. યસ. હા.
મળીએ સીધા ઘરે.
At twenty-nine and I find myself wondering uh, what did happen to the last.
તો અમરેલીથી પોગી ગયા છે બે ભાઈઓ ઘરે.
મોડું થયું કે નહીં થોડું?
થોડુંક મોડું થયું, ઓલો અંગૂઠો દેવાનો નતો ને અમૃતમનો, એટલે.
હા, અને પાછું મોડો આવે છે ને ડાયાલિસિસ વાળો, ડાયાલિસિસ વાળો.
હા, ટેકનિશિયન થોડાક મોડા આવે છે.
હમ એટલે મોડું થાય.
ભાઈનું બીપી લો થઈ.
એટલે ગયા થઈ.
હા હા, અને અત્યારે તૈયાર છે બપોરા, તો હાલો બેસી જાય પેલા.
હા, તૈયાર છે. તું જમવા બેસી જા, હું એને પાણી દેતી આવું નાવાનું જોતું.
હા, થઈ ગયો છે એકને દસ ને પેલા બપોરા કરી લઈ. તો આજે છે મિક્સ કઠોળનું શાક, આ ખાવામાં બહુ સારું અત્યારે. લીંબુ નીચોવીને આમ ખાઈને બહુ મજા આવે. બપોરા કરી લીધા છે કમ્પ્લીટ. અને ભાઈ ને મમ્મી બાકી છો ને તમે? એ મમ્મી અત્યાર સુધી વાટ જોતા હતા.
હા, ભાઈ,
ભાઈ નિરાતે હો ભાઈ,
બે ભાઈઓ આવે ને, બે ભાઈઓ આવે ને પછી હું ખાઉં. તાર પપ્પાને મેં તમે ખાઈ, તાર પપ્પાને જમાડી દીધા અને હું પછી મને જમાડ.
ખાઈ લેતા હો તો એ વાટ હું જોવાની.
છાશ આપું ભાઈ?
જ્યોતિભાઈ નિરાતે ખાઈજો, ધરાઈને ખાઈજો.
દહીં ખાવું છે?
નહીં સારું.
દહીં દ્યો એને, દહીં દ્યો. ભાઈ રોંઢો પડી ગયો છે ને પપ્પા વળી પાછા બહાર ગામ બીએ ગયા છે.
દહીં ખાવું?
મમ્મીને ને અમને કહી ગયા છે જો કે આ વખતે, એટલે આજ એક રાત રોકા હે ને કાલ સવારે વૈયા આવશે.
હા, જય માતાજી. આજે બાર ગામ ગયા એટલે યુગ હોય તો એક ધારો સંભાળ્યો, દાદા દાદા એમ કર્યા કરે.
હમ હા,
એટલે યુગ યુગભાઈને ગમતું તો છે ને.
અને એને તો ગમતું હોય છે ને. આ શું તમે કરો છો?
એ આ દોરી જેવું વણી નાખ્યું.
કઈ બાંધવું હોય ને,
મમ્મીએ જો વણીને દોરી બનાવી, કેવડી મોટી છે,
વા કઈ બાંધવું હોય ને તો બંધાય.
બહુ લાંબી કરી મમ્મી.
કડક હતી એટલે.
હા.
પણ તોય તાર પપ્પાનો ફોન આવ્યો ને એટલે વણતી હતી, વણતા વણતા પછી આવી, થોડુંક વળ ઉખડી ગયું હતું.
હમ ઠીક, સરસ લ્યો.
ટાઈમ જ નહોતો આજ જાતો. તમે ગયા અમરેલી બે ભાઈ, અને કપડાં ધોયા, નાય, હંજવારી ફોળી, વાસણ બધું કામ કરી નાખ્યું ને હાવ નવરી હા.
હમ યુગભાઈ નથી ને એટલે.
હા, એટલે મેં કહ્યું યુગ નથી એટલે, નકર તો યુગમાં ને યુગમાં હોય ત્યારે તમે આવી જાઓ, હજી જમવાય ન જાય.
ભાઈ યુગ હોય ને આખો દી કેમ જાય ને કઈ ખબર જ ન પડે. ઘડીકમાં હાંજ પડી જાય, ઘડીકમાં સવારે પડી જાય, સવારથી પાછી ઘડીકમાં હાંજ પડી જાય. આખો દી એને રમાડવામાં રહે. તો ઘડિયાળમાં વાગી ગયા છે પોણા છ અને અત્યારે ભાઈ પાછી ભાઈની તબિયત બગડી ગઈ છે. અત્યારે પાછું ભાઈનું BP Low થઈ ગયું છે અને અત્યારે સૂતો છે. જોતી મીઠાવાળું પાણી પી જા. પીધું
હમ
મીઠાવાળું પાણી? પીધું
હા, પીતું ને.
તો સૂતું ન રહેવાય, બીપી લો એટલે ઘડીક બેઠું રહેવાય. સૂતો રહે એમ વધારે લો થઈ જાય.
આજ ગરમી હતી ને એટલે ડિહાઈડ્રેશન થઈ ગયું છે.
ગરમી હતી આજ.
હમ.
એ આજ તો આવી અને ડેલી ખોલી અને આવતા હોય તો હુઈ જ ગયો.
હમ
એટલે મેં કાં હુઈ ગયો ત્યાં કે મને બસ મજા નથી, અડપ નથી જરાય.
એ ગાડીમાં એમ કરતો હતો, મારી માથે માથું રાખીને હોઈ ગયો.
હા, હે જતી માથે માથું રાખી તો એ લો બીપી એમ કેમ થઈ ગયા?
હા હા.
લો લો બીપી એમાં શું છે,
હે,
હમ હમ
ગરમી હોય ને એના લીધે પરસેવા વળે ને એવું થાય ને તો પાણી ઘટી જાય, એટલે ડિહાઈડ્રેશન થાય એટલે લો બીપી થાય.
પાણી પડ્યું ને એટલે પછી કંઈક ખાધું, નકર તો હુઈ જ ગયો આવે.
હમ
અને હાથ ઓલે પટ્ટી ને એ નો છોડીને હુઈ.
હવે સવારે અમે બે ગાડી લઈને જતા હતા ને તો મારી માથે માથું રાખીને કે મારું બીપી લો થઈ ગયું છે. પછી મારી પાસે હતું સુગરવાળું પાણી એટલે એ પીવરાવી દીધું મેં. તો ચાલો મિત્રો, આજના વ્લોગમાં એટલું જ છે. પસંદ આવે તો એક લાઇક કરી દેજો, ચેનલમાં ન હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.